વડોદરા શહેરના માંજલપુર તેમજ રાજમહેલ રોડ વિસ્તારને પીવાનું પાણી પૂરું પાડતી 40 વર્ષ જૂની જર્જરિત થઈ ગયેલી લાલબાગ પાણીની ટાંકી તોડવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. વડોદરાની લાલબાગ ટાંકી છેલ્લા કેટલાક સમયથી જર્જરિત થઈ ગઈ છે. શહેરના માંજલપુર રાજમહેલ રોડ વિસ્તારને પાણી પુરવઠો પૂરો પાડવા 40 વર્ષ પહેલા 18 લાખ લીટર પાણીની ક્ષમતાની ટાંકી બનાવવામાં આવી હતી. અંદાજિત 60થી 70 હજાર લોકોને લાલબાગ ટાંકીમાંથી પાણી પૂરું પાડવામાં આવતું હતું. હાલમાં સંપમાંથી બૂસ્ટર દ્વારા વિસ્તારમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. લાલબાગ પાણીની જર્જરિત થયેલી ટાંકી તોડવાની કામગીરી આજથી શરૂ કરી છે, જે 10થી 15 દિવસ સુધી ચાલશે તેમ જાણવા મળી રહ્યું છે. લાલબાગ ટાંકી તોડીને નવી ટાંકી બનાવવા માટે ખર્ચનો અંદાજ તૈયાર કરવામાં આવ્યો છે. આ ટાંકી તોડવા પાછળ અંદાજિત રૂપિયા 5 લાખનો ખર્ચ થશે અને ટાંકીમાંથી નીકળતો કાટમાળ જે તે ઇજારદાર લઈ જશે તેમ નક્કી કરવામાં આવ્યું છે.
અને ટાંકી આજથી તોડવાનું ચાલુ કરેલ છે, જે અંદાજિત 15એક દિવસના સમયગાળામાં પૂર્ણ થઈ જશે.
જી, આની લાઈનો બધી કટ ઓફ કરી નાખી હતી અને પછી ડાયવર્ટ.
હા, લાઈન કટ ઓફ કરી નાખી. અંદાજિત એક મહિનાથી તો આપણે લાઈન કટ ઓફ કરી અને એને ડાયવર્ટ કરી નાખી છે, એટલે સંપથી સીધું જ આપણે બુસ્ટિંગ કરી રહ્યા છીએ અને શહેરમાં પાણી આપણે પૂરું પાડી રહ્યા છીએ.
આ કામગીરી તોડવાની કેટલા દિવસ લગભગ ચાલશે અને નવી કામગીરી જે ટાંકી બનાવવાની છે એ ક્યારથી અને કેવી રીતે શરૂ થશે?
કામગીરી તોડવાની કામગીરી તો 15એક દિવસમાં પૂર્ણ થઈ જશે.